હાલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. અને ઘણા દિવસથી કંઈ વ્લોગ મૂક્યો નથી, વ્લોગ બનાવવાનો ટાઈમ રહ્યો નથી, એટલે નહીં નહીં તો એક દોઢ મહિનાની ઉપર થવા હોય છે, વ્લોગ કાંઈ બનાવ્યો છે નહીં. તો ચાલો હવે આજે આપણે વ્લોગનો શરૂઆત કરીને, વ્લોગનો શરૂઆત કરતાં પહેલાં તમારા બધાનું સ્વાગત છે અમારા આ નવા વિડીયો. મને આજે છે રક્ષાબંધનનો મહાન તહેવાર, મહાન પર્વ, ભાઈ અને બેન હેતને પ્રેમનો દિવસ છે. તો આજે હવે આપણે વહેલા વહેલા ઉઠી ગયા છીએ અને થોડાક નવ વાગે ઉઠ્યા છીએ. આજે આપણે વહેલા વહેલા ઉઠી અને હવે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને તીલું તાણી લીધું છે. અને હવે આપણે માતાજીના દીવાબત્તી કરવાના છે. દીવાબત્તી કરી આજે આપણે પૂનમ પણ રહેવાની છે અને ખાલી ચા જ પીવી છે. અને આજે શ્રાવણ માસનો ત્રીજો સોમવાર પણ છે. તો ચાલો આપણે હવે માતાજીના ધૂપદીપ કરી લઈ, ફૂલ હાર લઈ આવી અને માતાજીના દર્શન કરી. અને પછી બધા એમ કહે છે કે આજે રક્ષાબંધનના દિવસે રાખડી ભાઈને એક વાગ્યા પછી બાંધવાની મુહૂર્ત છે. તો આપણે એમ કરશું કે પછી રાખડી બાંધી દેશું. આ તો બધું આપણું બનાવેલું છે. આવો બે જ્યારે બેન એના ભાઈને રક્ષા બાંધે ત્યારે કાંઈ ચોઘડિયા કે કાંઈ જોવાનું હોતું નથી, પણ આ તો બધાય કરે એમ આપણે કરવાનું હોય છે. એટલે ચાલો ચાલો તો આપણે હવે દીવાબત્તી પહેલાં કરી લઈ અને પહેલાં તો હાર લઈ આવી ફૂલનો અને પછી દીવાબત્તી કરી અને પછી રાખડી બાંધવાની તૈયારીઓ કરી. એકાબીજા ભાઈ બહેન રાખડી બાંધી લઈ. અને અમારે ઘરમાં તો હજી અડધા પડધા હુતા છે, નાના નાના બાળકો હુતા છે. રૂહીબેન હજી હરખા મૂડમાં આવ્યા નથી અને અડધા પડધા કામ કરે છે. તો આપણે સૌથી વહેલા ઉઠી ગયા, નાઈ ક્લીન કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે જાવું ફૂલનો હાર લેવા. જય માતાજી. રામ ચોકમાં ગુલાબ લેવા માટે, ફૂલના હાર લેવા માટે પણ આપણે હવે આવી ગયા છીએ. અને હવે આપણે ભાઈને કહી કે ગુલાબનો ફૂલનો એકાદો હાર આપી દો. અને બાપા સીતારામ ચોકમાં કોઈને ગુલાબ લેવા હોય, ફૂલ લેવા હોય તો આવી જાય, બેઠા જ હોય છે. હા રેડી. હાલો તો આપણે લઈ લઈએ ફૂલનો હાર. ઘરે ફોન કર્યો કે ગાંઠિયા ખાવા છે, ફોન કરીને કે હાર લેવા આવ્યો છો. તો હવે ગાંઠિયા ખાવાના, ગાંઠિયા લેવા આવ્યા છીએ. તો આપણે હવે પટેલ ગાંઠિયા, ગાંઠિયા વાળાને ગાંઠિયા લઈ લઈએ. આ ગાંઠિયા વાળા ભાઈ ઉભા છે સવારના પરમાં બાપા સીતારામ ચોકમાં. ગાંઠિયા વાળા ભાઈ નાસ્તો કરવો હોય તો એકદમ મસ્ત ગાંઠિયા બનાવે છે. અને આપણે હવે એને ગાંઠિયાનો ઓર્ડર આપી દઈએ અને ગાંઠિયા ને ચિપ્સ ને જલેબી ને એ આપણે એને આપી દઈએ. બરોબર. જો આ ગાંઠિયા વાળા ભાઈ છે, મારા મિત્ર છે. ચાલો હવે આપણે લઈ લઈ બધા ઘરે નાસ્તો કરવા માટે ગાંઠિયા. આપણે આવી ગયા છીએ આ ફૂલનો હાર અને ગાંઠિયા નાસ્તો કરવા માટે લઈ. હવે આપણે દીવાબત્તી પહેલા માતાજીને કરી લઈએ, પછી આપણે આગળનું કામકાજ ચાલુ કરી દઈશું. અને હવે જો આ દીદી પણ કમ્પ્લીટ થઈ ગયા છે હો.
હા, એ પણ અસલ જ કમ્પ્લીટ થઈ ગયા છે, નવા કપડાં બપડા પહેરીને સરસ. રૂહીબેન તૈયાર થઈ ગયા છે અને વૃંદાબેન હજી સૂતા છે. તો ચાલો આપણે કરી લઈએ પેલા માતાજીના દીવા. ખાલી ચાલે, બંધ કરી દે. તો હવે ચાલો, હવે આપણે દીવાબત્તીની ફૂલ તૈયારી કરી લીધી છે અને માતાજીને હવે આપણે દીવાબત્તી કરી લે અને એમાંય લાઇટ વહી ગઈ છે. લાઇટ વહી ગઈ એટલે અંધારું થોડું થવા માંડ્યું અને હવે માતાજીને આપણે દીવાબત્તી કરી લઈ, ટંકોરી વંકોરી વગાડી લઈ, ભગવાનને પ્રસન્ન કરી લઈ, કામ ધંધામાં બરકત આપે. તો ચાલો હવે આપણે માતાજીના દીવાબત્તી શરૂ કરી દઈએ છીએ. હવે દીવાબત્તી પણ આપણે થઈ ગયા અને લાઇટ વહી ગઈ હતી, લાઇટ આવી ગઈ છે અને માતાજીને એકદમ આપણે દીવાબત્તી બધા કરી લીધા છે. બધાય તમે પણ દર્શન કરી લ્યો. કુળદેવીમાં ચામુંડા, ખોડિયાર, દશામાં, દાદા નરસિંહ સાહેબ અને મા દશામાં બધાના દર્શન તમે પણ કરી લ્યો બ્લોગ થકી. કાનુડાને પણ ફૂલડેથી મઢાવી દીધો છે આપણે. અને હવે રાખડી બાંધવા વાળા અડધા પડતા આપણે બધા તૈયાર થઈ ગયા છીએ. અને રૂહીબેન, હાલો તમે બે શબ્દ બોલો.
જય માતાજી કે.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? બધાને મજામાં?
રક્ષાબંધનની હાર્દિક શુભકામના,
રક્ષાબંધનની હાર્દિક ચાંદી
હાર્દિક શુભકામના
હાર્દિક શુભકામના.
બધાને રામ રામ.
બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ.
અને અમારા આરતીબેન પણ હવે તૈયાર થઈ ગયા છે. રક્ષાબંધન રાખડી બાંધવાની આપણે તૈયારી કરી છે.
આજે અમે જાય છીએ મારા, તમે બોલો માં, આજે અમે જાય છીએ મારા દેવલાભાઈના ઘરે.
પાંચ નીચે બોલાવો.
તો હવે જો આ બેન આપણા એકદમ બે ચોટલી વારી અને કમ્પ્લીટ થઈ ગયા છે અને આરતીબેન પણ તૈયાર થઈ ગયા છે. તો હવે દીવાબત્તી આપણે માતાજીના કરી લીધા છે.
વિરાટ.
દ્વારકાધીશને પણ ફૂલેથી મઢી દીધા છે આપણે, રામદેવજી મહારાજને, દશામાને. તો હવે રાખડી બાંધવાની ફૂલ તૈયારી છે. રૂહીબેન અહીંયા આવો.
અને આરતીબેન તૈયારી કરે છે બધી. જો રાખડી બાંધવાની તૈયારી ચાલુ છે. પેંડાનું બોક્સ. તું તો બે શબ્દ કહી દે, બધાને રક્ષાબંધનના રામ રામ કરી દો. હાલો રોહિબેન, બે શબ્દ બોલો આમાં.
બધાના રક્ષાબંધનમાં રામ રામ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા મજામાં?
કેમ છો બધા મજામાં?
એની બે ચોટલી જો રેડી. ચાલો તો હવે ચાલુ થઈ ગયું છે અમારો રક્ષાબંધનનો પર્વ ઉજવવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે રાખડીની ફૂલ તૈયારી થાય છે. વૈશાલીબેન પણ આવી ગયા છે, દેવરાજભાઈ આવી ગયા છે, જાસ્મીબેન આવી ગયા છે અને રાખડી બાંધવાની ફૂલ અમે તૈયારી હવે કરી રહ્યા છીએ. તો ચાલો હવે આપણે રાખડી બાંધશું.
આપણે બેન મેચિંગ મેચિંગ. તો આપણે
લે, પેલા રાખડી બાંધતી એમ કરે એટલે વિડીયો ઉતરી જાય. હા, ચાલુ જ છે.
નીકળું. મમ્મા
આયુષ્માન ભવ.
આમાં બીજા ને આમીને
પેલા આરતી
હા,
એને ચા પીવડાવ્યું, બેન પીવડાવ્યું.
તમારા વિડીયો જોતા રહું હો.
પકડ ત્યાંથી.
આય રાજા મોઢામાં આ નહીં.
ચારસો ફોટા પાડસ ને તે.
પાડે છે.
વાહ
કાકી ઘડીક આગળ આવી જાવ, તમામ આવી જાવ પછી કહેતા નહીં.
પેલા બોલે
વાહ ભાઈ વાહ, કાનુડો
આમ બાંધ એવું
ઓમાં ઓમાં
ના, શું કામ બાકસ રાખું? મારે એક જ બાકસ છે. મારે નથી વાળું કહું.
મારે લે કે ભારીઓ કોઈને પકડે
આ કોણ કબાટ ખુલ્લો કર્યો?
રે ક્યાં પેલું?
આ મસ્ત ક્રિસ્ટલ મોતી એવું.
એટલે બધા.